જેના કારણે ઘણા પરિવારો બરબાદ થઈ રહ્યા છે યુવાનોને આ ગુનાહિત પ્રવૃત્તિઓથી બચાવવા અને નશાથી મુક્ત બનાવવાના આહવાન સાથે રેલી યોજાઈ હતી નશા મુક્તિ જાગૃતિ અભિયાન રેલીનું આયોજન લિટલ ફ્લાવર્સ સ્કૂલ તથા સામાજિક આગેવાનો મો સોએબ સુજનીવાલા અબ્દુલભાઈ કામઠી લુકમાનભાઈ એમ પટેલ દ્વારા રાખવામાં આવી હતી જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સામાજિક સંસ્થાઓના આગેવાનો સામાજિક કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ નશા મુક્તિ જાગૃતિ અભિયાન રેલીને સફળ બનાવવામાં આ તમામ મહાનુભાવોએ પોતપોતાનું મહત્ત્વનું યોગદાન આપ્યું હતું આ રેલીમાં સૈયદ જૈનુદ્દીનભાઈ કોન્ટ્રાક્ટર અરવિંદસિંહ રાણા સાહેબ હેમંતભાઈ ગોહિલ વિરેન્દ્રભાઈ ગઢવી સાહેબ કોર્પોરેટ હેમેન્દ્રભાઈ કોઠીવાલા ઇબ્રાહિમ કલકલ તેજીબ રિયાઝ મુલ્લા તથા સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ખૂબ આકર્ષિત અને નવ યુવાન નવો અભિગમ એવા સાર્થકતા સાથે સરકાર શ્રીનો એક સ્લોગન હતો અગાઉ કે ભણેલી દીકરી પેઢી ટાળે અગર જો વ્યસનધારી માણસ વ્યસન કરે તો આખી પેઢીઓનો પેઢીઓ ખલાસ કરી નાખે એવા થીમ સાથે લિટલ ફ્લાવર્સ સ્કૂલ દ્વારા આયોજિત અને ભરૂચના સમગ્ર મહાનુભાવો આયોજિત અને નશા મુક્તિ અભિયાન એવો અભિયાન છે કે જે ખરેખર હાલના તબક્કે જોવા મળે છે નસો એના મુક્તિ માટે લિટલ ફ્લાવર્સ સ્કૂલના બાળકો પોતાનો અહમ સમય કાઢીને અને એમના ટીચર્સ અબ્દુલભાઈ થી લઈને મહાનુભાવોશ્રીઓ કાઉન્સેલરશ્રીઓ અહીંના વતનીઓ ભરૂચમાં સમગ્ર ગુજરાતમાં નવો અભિગમ લઈને આપણી સમક્ષ જનતા સમક્ષ સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે જો વ્યસન બંધ થાય તો સમગ્ર જિલ્લા ગુજરાત અને દેશનો ઉદ્ધાર થઈ શકે છે એમાં કોઈ બે વાક્ય નથી પણ સાથે સાથે સરકારશ્રીને એવું પણ કહેવા માગું છું કે જ્યાં જ્યાં વ્યસનોનો વેપલો વધેલો છે ત્યાં તમારી નજર કેમ નથી પડતી જો તમારી નજર પડે તો અમારા પણ આ સાથે આ સ્કૂલના ટીચર્સ ગણ મહાનુભાવશ્રી અને બાળકોને ભૂલકાઓને અભિનંદન પાઠવું છું કે આ જે થીમ લઈને તમે નીકળ્યા છે એ સમગ્ર જનતા અને ભારત દેશ અને ગુજરાતની જનતા તમારી ઋણી રહેશે આ તબક્કે એ પ્રમાણે આજે આ નશા મુક્તિ અભિયાનમાં પ્રશાસન પોલીસ પરિવાર અમારી જોડે જે પ્રમાણે સંયમ રાખી અમને જે સાથ સહકાર આપ્યો અમારા પ્રોટેક્ટ કર્યું અને સમગ્ર ટીમના જે મેન છે સોયભાઈ સુઝનીવાલાને ખૂબ ખૂબ આ તબક્કે અભિનંદન પાડું છું ભરૂચના તમામ લોકોને આપણા માટે એમ કહેવા માંગુ છું કે નશા મુક્તિ બનો અને દેશને આગળ વધાવો પરિવારને આગળ વધાવો જય હિન્દ જય ભારત હું મોહમ્મદ સોયબ સુજનીવાલા સામાજિક કાર્યકર આજ રોજ નશા મુક્તિ જાગૃતિ અભિયાન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે આ રેલીનું આયોજન ધ લિટલ ફ્લાવર સ્કૂલ દ્વારા કરવામાં આવ્યું છે અને તથા આગેવાનો અબ્દુલભાઈ કામથી સોહેબ સુજનીવાલા લુકમાન સર અને અન્ય કોર્પોરેટર અને સામાજિક આગેવાનો સામાજિક સંસ્થાના આગેવાનો પણ આ રેલીની અંદર જોડાયા છે અમારો મકસદ એટલું જ છે કે જે યુવાનો ભટકી ગયા છે તેને રાહ પર લાવવાનું છે અને આપણો સમાજ જે અવળે દેસાએ ચાલ્યો ચાલ ચાલતો થઈ ગયો છે જતા એમને પણ રોકવાનું છે અને આપણો નવ યુવાનો સ્વચ્છ બને અને સારા તંદુરસ્ત બને દશા મુક્ત બને એ હેતુથી જ અમે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે